ગુડ મોર્નિંગ, હરિઓમ બધાને. જો ભાઈ, શાકભાજી કઈ કઈ આવે, એક એક નામ બોલવાનું છે શાકભાજીનું. ભીંડી, વેરી ગુડ. ગમે શાકભાજી નામ બોલો ફટાફટ. હાલો, કેટલી બધી શાકભાજી છે, બોલ બોલ જલ્દી. મઠ, મઠ છે એ કઠોળમાં આવે. ચલો બોલો બોલો સ્પીડ. ભાજી, વેરી ગુડ.
ટમેટા, બટાટા,
ટમેટા, બટેટા,
ભાજી,
ભાજી આવી ગઈ. બીજું બોલવાનું કેટલાય અઢળક આપણી નજર સમક્ષ શાક માર્કેટ. દૂધી, વેરી ગુડ, વેરી ગુડ.
કારેલા,
હાલો હાલો, અઢળક શાકભાજી આપણી નજર સમક્ષ આવી જોઈએ, આખું શાક માર્કેટ આપણને દેખાવું જોઈએ.
ટીચર,
હાલો હાલો હાલો, જેન્સીબેન, વેરી ગુડ.
ભીંડો, ગુવાર,
ગુવાર,
કોબી,
કોબી,
ગાજર,
ગાજર,
મરચા, રીંગણા,
મરચાં, રીંગણા,
રીંગણ,
રીંગણ આવી ગયું. ચલો પ્રિયંશી, બધા એક એક શાકભાજી નામ બોલવાના આપણને આવડવું જ જોઈએ. હા, હે, કોબી, ફુલાવર.
કોબી, કોબી, ફુલાવર,
બોલો બોલો, જે બાકી છે. હાલો તાણે બોલો. ઉર્વશીબેન, દૂધી આવી ગઈ.
દૂધી,
ચલો માહીબેન, બટેકા આવી ગયા.
બટેટા,
ફરી મસ્ત શાકભાજી નામ બોલવાનું.
વટાણા,
વટાણા, વેરી ગુડ.
ડુંગળી,
ડુંગળી, વાહ ભાઈ.
લસણ.
લસણ. જો જો તમને શાકભાજીના નામ બોલવાનું કીધું તો બધાએ વિચારવું પડ્યું, ફટાફટ બોલી ન શક્યા. પણ શાકભાજીના નામ યાદ રાખવાની એક પણ એકદમ સહેલી રીત કે ફટાફટ આપણને શાકભાજી યાદ રહે. જો તો સૌથી પહેલાં કે આપણી આંગળી જેવા લાંબા શાકભાજી કયા કયા છે? ડુંગળી લાંબી હોય?
ટીચર, ગાજર, ટીચર, વટાણા.
ગાજર. જો આંગળી જેવા લાંબા કીધા તો જો ફટાફટ ભીંડો, વટાણા, મરચા, પછી વાલોળ, ચોળી, બરાબર? એ રીતે ફટાફટ નામ યાદ રહે. પછી તુવેર, વેરી ગુડ. હવે આપણી વેત જેટલા લાંબા, વેત જેટલા લાંબા તો જુઓ ગાજર, પછી મૂળા, કાકડી આવે કે નહીં? પછી હાથ, આપણા હાથ જેટલા જાડા જાડા શાકભાજી તો દૂધી, કાકડી, પછી ગાજર, પછી મૂળા,
મૂળા,
ભાજી એ નો આવે બેટા. ચલો હવે ગોળ. આપણે ગોળ દડા જેવડા, ગોળ દડા જેવા, દડા જેવડા, તો
ફુલાવર.
કોબી, ફ્લાવર
બટેટા.
એ નાના આવે. હવે નાના નાનામાં ગોળ બટેટા, ડુંગળી, ટામેટા, બીટ, લસણ,
ડુંગળી.
ડુંગળી આ આવી ગયું ને બેટા? ચલો હવે ભાજીમાં તો તાંજરિયાની ભાજી, મેથીની ભાજી, પાલકની ભાજી, સુવાની ભાજી, આ બધી ભાજી, બરાબર? કે પૂળી, કોથમીર. પછી હવે ચલો જમીનમાં થતા શાકભાજી, તો બટેટા, ડુંગળી, લસણ, પછી ગાજર, મૂળા, બીટ, આ બધું કંદમૂળ. એ રીતે શાકભાજીના નામ યાદ રાખવાના, એટલે આપણને ફટાફટ શાકભાજીના નામ યાદ આવી જાય. આવી જાય કે નહીં? આપણે લખવા હોય તોય તમે સહેલાઈથી લખી શકો. જમીનની અંદર થતા, જમીનની બહાર થતા, પછી વેલા ઉપર થતા શાકભાજી, તો વેલા ઉપર જો કારેલા, દૂધી, તુરિયા, ગલકા, પછી
અરગો.
સરગવો ઝાડ ઉપર થાય, વાલોળ, આ વેલા ઉપર થતા શાકભાજી. ચલો પછી ઝાડ ઉપર થતા, તો સરગવો ઝાડ ઉપર થાય.
લીંબોળી.
બીજું એક એ એ એ બેટા શાકભાજી ન કહેવાય ને લીંબોળી. અને હવે છોડ ઉપર થતા, તો મરચાંનો છોડ હોય, ટામેટીનો છોડ હોય, તુવેરનો છોડ હોય, બરાબર? આ બધા છોડ ઉપર. તો શાકભાજીના નામે આ રીતે સમજપૂર્વકના યાદ રાખવાના, આડે ધડ, તો એક પણ શાકભાજી ચૂકાય નહીં. ચૂકાય? જમીનમાં થતા શાકભાજી યાદ કરો એટલે બધા યાદ આવી જાય. વેલા ઉપર થતા શાકભાજી એટલે વેલા ઉપરના બધા શાકભાજી યાદ આવી જાય. તમને શાકભાજીની મુલાકાત લેવડાવી હતી કે નહીં? ઓલા વંડામાં કેટલા શાકભાજી હતા? તો એ રીતે શાકભાજીના નામ પણ સમજપૂર્વક આપણને બધા શાકભાજી કમ્પ્લીટ યાદ રહે. કઈ શાકભાજી વેલા ઉપર થાય છે, છોડ ઉપર થાય છે, જમીનની અંદર થાય છે, આવું બધું જ બેટા યાદ રાખવું પડે. હવે પછી તમારે યાદ કરીને રિસેસ પછી શાકભાજીના નામ લખવાના છે અને લેસનમાં એ તમારે શાકભાજીના નામ લખીને આવવાના, બરાબર? અને આપણે શાકભાજીનું નામ લઈએ ને તો આખું શાક માર્કેટ આપણને દેખાવું જોઈએ, કારણ કે મમ્મી પપ્પા સાથે શાકભાજી લેવા જતા હોઈએ એટલે આપણને ખ્યાલ હોય કેટલી પ્રકારના શાકભાજી હોય છે અને કઈ કઈ ઋતુમાં કયા કયા શાકભાજી થાય છે, એ પણ આપણે ગણિતમાં આવે છે, બરાબર? ઋતુ પ્રમાણેના શાકભાજી. તો હવે ખ્યાલ આવી ગયો ને? હવે તો સ્પીડમાં ફટાફટ જવાબ આવડશે બધાને. તો ચલો આ એકદમ સહેલી રીતે યાદ રહેશે ને બધાને?
તો સરસ મજાની એ વાત ઉપર વેરી ગુડ.